નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, જે general science સામાન્ય વિજ્ઞાનની જે સિરીઝ જોતા હતા, જેમાં આપણે નવસો સુધીના પ્રશ્નો જોયા છે. આજે આપણે આગળના પ્રશ્નથી શરૂઆત કરીશું. તો શરૂઆત કરીએ નવસો એક નંબરના ક્વેશ્ચનથી. વિશ્વની પાંચ મહાસત્તાઓ કઈ કઈ છે? તો એક તો અમેરિકા, રશિયા, ચીન, ફ્રાન્સ અને બ્રિટન. આ પાંચ વિશ્વની પાંચ મહાસત્તાઓ છે. એનપીટી એટલે શું? ન્યુક્લિયર નોન પ્રોલિફરેશન ટ્રીટી. એટલે એનપીટી એટલે ન્યુક્લિયર નોન પ્રોલિફરેશન ટ્રીટી. અણુશક્તિનો ફેલાવો રોકવા માટે કઈ સંધિ કરવામાં આવી? એનપીટી. અણુવિજ્ઞાનના શિક્ષણ અને પ્રયોગ માટે કયા સ્થળે સાયક્લોટ્રોનની સ્થાપના કરવામાં આવી છે? તો કલકત્તા ખાતે. કઈ સંસ્થાઓ કલકત્તામાં સાયક્લોટ્રોનની સ્થાપના કરી હતી? B A R C, Bhabha Atomic Research Centre. ભૂગર્ભ અણુપ્રયોગ માટે કઈ લેબોરેટરી બનાવવામાં આવી છે? હાઈ ઓલ્ટિટ્યુડ લેબોરેટરી બનાવવામાં આવી છે. કયા કયા સ્થળે હાઈ ઓલ્ટિટ્યુડ લેબોરેટરીની સ્થાપના કરવામાં આવી છે? તો એક બેંગલુરુ ખાતે અને શ્રીનગર ખાતે. રાણા પ્રતાપસાગર અણુ વિદ્યુત મથક ક્યાં આવેલું છે? તો રાજસ્થાનના કોઢા ગા પાસે. કલ્પક્કમ અણુ વિદ્યુત મથક ક્યાં આવેલું છે? તમિલનાડુમાં. ઉત્તર પ્રદેશમાં કયું અણુ વિદ્યુત મથક આવેલું છે? નરોરા. ગુજરાતમાં કયું અણુ વિદ્યુત મથક આવેલું છે? કાકરાપાર, સુરત પાસે. કૈગા અણુ વિદ્યુત મથક કયા રાજ્યમાં આવેલું છે? કર્ણાટકમાં. રાવતભાટા અણુ વિદ્યુત મથક ક્યાં આવેલું છે? તો રાજસ્થાનમાં. રિએક્ટર ફ્યુઅલ કોમ્પ્લેક્સ ક્યાં આવેલું છે? હૈદરાબાદ ખાતે. ગુજરાતમાં ક્યાં હેવી વોટર પ્લાન્ટ સ્થાપવામાં આવ્યો છે? વડોદરા ખાતે. અન્ય હેવી વોટર પ્લાન્ટ કયા કયા સ્થળે આવેલા છે? નંગલ, કોટા, તુતીકોરિન, તાલચેર વગેરે જગ્યાએ. ગ્રહો, ઉપગ્રહો અને અંતરિક્ષ વિશેના અભ્યાસનું શાસ્ત્ર એટલે એસ્ટ્રોનોમી. વિમાનોમાં ઉડ્ડયન અને યાંત્રિક સામગ્રી અંગેનું શાસ્ત્ર એટલે શું? એરોનોટિક્સ. શરીરના અસ્થિતંત્ર અને તેના બંધારણ અંગેનો અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? એન્ટોમી. પ્રાણીઓના ભૌતિક શરીરનો અભ્યાસ કરતું વિજ્ઞાન કયું છે? ઝુઓલોજી. શરીર બંધારણ શાસ્ત્ર કોને કહેવાય? એનેટોમી. જીવ વિજ્ઞાન એટલે શું? બાયોલોજી.
જુદી જુદી વનસ્પતિની ઉત્પત્તિ અને તેનું વર્ગીકરણ કરતું શાસ્ત્ર કયું છે? બોટની. બોટનીને સરળ ભાષામાં શું કહે છે? તો વનસ્પતિ શાસ્ત્ર કહેવામાં આવે છે. ખેતીની બાબતોમાં અભ્યાસનું વિજ્ઞાન કયું છે? એગ્રીકલ્ચર એટલે કે કૃષિ વિજ્ઞાન. વનસ્પતિઓના રાસાયણિક ગુણધર્મો તપાસતું વિજ્ઞાન કયું છે? કેમેસ્ટ્રી. કેમેસ્ટ્રીને સરળ ભાષામાં શું કહે છે? રસાયણશાસ્ત્ર. કોસ્મોલોજી એટલે શું? ગ્રહો, ઉપગ્રહો અને અંતરિક્ષનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે કોસ્મોલોજી. પ્રાણીઓ, માનવી અને આસપાસની પરિસ્થિતિ વચ્ચેનો સંબંધ તપાસતું વિજ્ઞાન કયું છે? ઇકોલોજી. ઇકોલોજીને સરળ ભાષામાં શું કહેવાય છે? પર્યાવરણ વિજ્ઞાન. જીવશાસ્ત્રની કઈ શાખા અણુ અને ઉત્પત્તિનું વિશ્લેષણ કરતું શાસ્ત્ર કયું છે? જીનેટિક્સ. મહિલાઓની માંદગી અને પ્રસૂતિ અંગેના અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે ગાયનેકોલોજી. જીવંત એકમના અભ્યાસના શાસ્ત્રને શું કહે છે? હિસ્ટોલોજી. ફળ, ફૂલ, શાકભાજી વગેરે વચ્ચેનું બાગાયતી શાસ્ત્ર એટલે શું? હોર્ટિકલ્ચર. આરોગ્ય અને સ્વચ્છતાની બાબતોનું અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? હાઇજન. મૂર્તિઓ અને તેના વિવિધ મુદ્દાઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? આઇકોનોલોજી. ખડકો અને જમીનના સ્તરોના અભ્યાસનું શાસ્ત્ર કયું છે? જીઓલોજી. વિવિધ ધાતુઓની ઉત્પત્તિ, સંશોધન, શુદ્ધિકરણ વગેરેનું વિજ્ઞાન કયું? મેટલર્જી. સૂક્ષ્મ જીવાણુ જેવા કે બેક્ટેરિયા, પ્રોટોઝુઆ વગેરેનો અભ્યાસ કરતું વિજ્ઞાન એટલે માઇક્રોબાયોલોજી. જ્ઞાનતંતુ કે મજ્જાતંતુ અને મગજના વિવિધ ભાગો અને તેની ક્રિયાઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? ન્યુરોલોજી. પ્રકાશના લક્ષણોનો અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? ઓપ્ટિક્સ. હાડકાં અને તેને લગતા રોગોનું વિજ્ઞાન એટલે ઓર્થોપેડિક્સ. વિવિધ વિકૃતિઓ અને બીમારીઓનું શાસ્ત્ર કયું છે? પેથોલોજી. વાણી કેવી રીતે ઉત્પન્ન થાય છે તેનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે ફોનેટિક્સ. પદાર્થોના ગુણધર્મોનો અભ્યાસ કરતું વિજ્ઞાન કયું છે? ફિઝિક્સ, ભૌતિક વિજ્ઞાન.
જુદા જુદા જીવોની ઉત્પત્તિ અને એમના અંગ ઉપાંગોના અભ્યાસનું વિજ્ઞાન કયું છે? ફિઝિયોલોજી. પ્રાણી અને માનવીના વર્તનનો અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? સાયકોલોજી. ક્ષ-કિરણો અને કિરણોત્સર્ગ પદાર્થોનું શાસ્ત્ર કયું છે? રેડિયોલોજી. ધરતીકંપ અને તેની સાથે સંકળાયેલી ઘટનાઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? સિસ્મોલોજી. માનવી સમાજની રચના અને કાર્યના અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? સોશિયોલોજી. તો મિત્રો, આજે આપણે નવસો પચાસ સુધીના પ્રશ્નો રાખીએ છીએ. આગળના પ્રશ્નો આપણે આગળના વિડીયોમાં જોઈશું. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.